નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ ફતેપુરા તાલુકામાં હું મતદાન અચૂક કરીશ સૂત્ર હેઠળ ફતેપુરાની આર્ટસ કોલેજ તેમજ આઈટીઆઈ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં મતદારોમાં મતદાન જાગૃતિ આવે તે માટે Systematic Voters Education and Electoral Participation અને ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ મતદાન અંગે જાગૃતિ લાવવા તથા પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારો અચૂક મતદાન કરે તેવા હેતુથી દાહોદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત અનેક શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાની આર્ટસ કોલેજ તેમજ આઈટીઆઈ ખાતે હું મતદાન અચૂક કરીશ તે સૂત્ર હેઠળ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં મતદાન વય જૂથના વિદ્યાર્થીઓ દ્વારા બિનચૂક મતદાન કરવા માટેના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. મતદાનનું મહત્વ, એક એક મતની તાકાત અને મતદાન શા માટે કરવું જોઈએ તે માટેની વિસ્તારપૂર્વક જાણકારી આપવામાં આવી હતી. વધુમાં યુવાનોને ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલ તમામ વ્યવસ્થાઓ, હેલ્પલાઇન નંબર, એપ્લિકેશન વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. Alkeshbhai Pargi, i7 news Gujarati, Fatepura.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.